તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ખબર પડી ગઈ છે અમારી વિવેકભાઈ સાથે. અમારી હારે વિવેકભાઈ છે, છાપું વાંચી રહ્યા છે. આ છે અમારા વસુલીભાઈ જે મફતનું ખાઈ રહ્યા છે, અને આ છે અમારા મોદીભાઈ જે ચેટ કરી રહ્યા છે, અને આ છે અમારા વિજયભાઈ જે ટોડાના ઉપપ્રમુખ છે. લગભગ ગમે ત્યાં સેવા હોય ત્યાં અમારે વિજયભાઈ ને મોદીભાઈ હોય. કાલે એક દુર્ઘટના થઈ ગઈ હતી, એક્સિડન્ટ થઈ ગયું હતું. દાદાને કેમ છે વિવેકભાઈ?
સારું છે, અત્યારે દવાખાને છે.
રાજકોટ લઈ ગયા? કોને લઈ ગયા?
ગાંધી સાહેબના દવાખાને છે.
ગાંધી સાહેબના દવાખાને છે. જ્યારે કોઈ એને ઊભું નહોતું રહેતું, કોઈ ઊભું નહોતું કરતું, ત્યારે પેલી ગાડી મેં ઊભી રાખી હતી. અને હું તમને 108નો ફોન કરેલો ફોટો પણ તમને બતાવીશ, કેમ કે માણસાઈ વસ્તુ રહી જ નથી. પછી તો હું અડ્યો, પછી બધા અહીંયા આવ્યા કે કેમ છું દાદાને, હું થયું. એટલે જીવનમાં માણસાઈ જરૂરી છે વિવેકભાઈ. હે? માણસાઈ વગર જીવનમાં કાંઈ નથી. આ તમે જોઈ શકો છો. પછી તો આ ટોડાના સરપંચ આવ્યા, કેમ કે ગામની ઘટના હતી. પછી તો આવીને કલર કરવા માંડ્યા આમ ને તેમ ને ફલાણું ઢીકણું. સરપંચનું આ જ કામ હોય, પણ ના, જવાબદારી નિભાવી એને. અને આ છે અમાર ટોડન હોટલ. હું મફતનો ચા પી લઉં. ફોન પકડ્યો છે ને એકચ્યુઅલી. હવે વસકો ભરશે ચા. તો આ ચા પીવાની અલગ જ મજા છે, કેમ કે પૈસા નથી દેવા પડતા. હે વિવેકભાઈ?
હા, બરોબર છે.
ચા હારી બનાવે છે. આ છે અમારો લાઠી અમરેલી હાઈવે, જોઈ શકો છો તમે. તો વ્લોગ બનાવવાનું મેં શરૂ કરી દીધું છે, મને બે ત્રણ જણાએ કીધું, કેમ કે વ્લોગ એવી વસ્તુ છે. ચા પી લો પેલા, જો પછી મળું. તો આજે હતો શનિવાર અને બહુ આજ કામનું પ્રેશર હતું નહીં, એટલે આવી ગયો છું વાસુની દુકાને. આ છે વાસુ અને આ છે બાલ્યો. હાય કે હાય.
જો કુલદીપભાઈ.
ગામનો હોની છે. કોઈ દી એવો અભિમાન નથી કર્યો કે હું ગામનો હોની છું. હંમેશા નિષ્ઠાપૂર્વક, ખાવ કોમળ સ્વભાવ અમારા બાલ્યનો. કોઈ દી કોઈનું ખોટું નહીં, હંમેશા સાચો માણસ. અને હા, જ્યારે એમ થાય ને આપણને નાસ્તો કરવો છે, કોઈ દી આપણને પૈસા ન દેવા દે, એ જ દઈ દે.
ઈ જ દઈ દે. આજે ઈ જ દઈ દે.
આજે હમણાં હું નાસ્તો કરીને એટલે એ જ પૈસા દઈ દે.
નિયમ છે કે?
એટલે જ નિયમ જ બાકી. સારો માણસ, પણ નથી કેવું મારે હવે. કેમ કે ઓલો જેનકો તો વાસુને કાલ કાલ જેન કારે કાંક ડખો થયો છે.
છુટ્ટી પે હે. જેન.
હવે એ મારે જેનકાને સાંજે પૂછવું જોઈએ હું મેટર છે, કેમ કે કાલનો દુકાનમાં નથી કર્યો.
આવ્યો સવારે આવ્યો.
આવ્યો તો
સમાધાન કરાવ્યું, સમાધાન કરવાનું.
એટલે
એટલે વાડીના કામમાં મતે એટલે વાડીએ જો છોકરો.
વાડીએ ગયો છે. હંમેશા વાસુરને મદદનીશ માવા વળાવે, એને જ ખાલી અહીં બે આવવાનું દઈ તો જેનકો દે. હે વાસુર?
હા હો.
આ અને આ સોડા મશીન હમણાં લાવ્યા, કેટલા? 1.5-2 લાખનું લાવ્યા એમ કે. આ શું ખોટો આ કેટલા લાખનું લાવ્યા?
1.5 લાખ.
1.5 લાખનું મશીન લાવ્યા ભાઈ. કેટલી સોડા બને? 1, 2, 3, 4, 5, 6, 7, 8 સોડા બને.
નહીં તો
આ તો દુકાન ખાલી ખાલી કેમ લાગે?
જાવું કાલ માલ ભરવા.
દુકાન હાવ ખાલી છે, નકર આ અહીંયા સુધી ભર્યું હોય બધું.
હા, કાલ સવારમાં જાવું, આવજે ને.
ક્યાં આવજે માલ લેવા?
માલ લેવા. હા,
એટલે વાસુર અમારે કરિયાણાનું પ્લસ પાન માવા અને પ્લસ પેટ્રોલ હોતન રાખે છે.
40 રૂપિયા 40,
હવે આમાં વિરોધ ન કરતા કે પેટ્રોલ થોડું દુકાનમાં રખાય, પણ અમારે ગામથી લગભગ 8-9 કિલોમીટર પંપ આગો છે, તો ગામના રહેવાસીઓ બધા જાય ક્યાં?
580. ભાવ એવડો વધ્યો,
ભલે 10 રૂપિયા વધારે લે, એ તો એના હકના બને જ છે ને ભાઈ. હે 10 રૂપિયા.
ભાવ વધી ગયો તેલમાં બહુ જાજો. કિલો 10 રૂપિયા ફેર પડી ગયો.
અને હા, કાલ જે હું તેલનો ડબ્બો લાવ્યો એ વાસુની ત્યાં જ મૂકવાનો હતો, કેમ કે એક પ્રકારની સેવા હતી. જોકે એણે મને પેટ્રોલના પૈસા નથી દીધા અને હું લઈશ નહીં, હું એવો માણસ નથી. પણ મૂળ વાત એ છે, સેવા કરવામાં હું પહેલા હોય. હું કેવું બાલ્યા?
સેવા એ પેલા.
હું કેવું ભાઈ તમારું? હે ને? હે હા.
હા.
એ તો રામ રામ ડાયરા, સોરી, એ તો રામ રામ ડાયરાને. કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. વ્લોગ તો મેં ક્યારનો શરૂ કરી દીધો છે, હું આવી ગયો છું ઓફિસે. હવે તમને એમ થતું છે, થતું શું હોય કે સંજયભાઈ આ શું કામ કરે છે, શેની ઓફિસ નાખી છે? તો આપણે ઓફિસ કહી દઉં, નથી કહેવું, રહેવા દે, કહી દે ને, આજકાલ તો કહેવાનું જ છે. આપણે ઓફિસ નાખી છે ઈની કે આપણે કોર્સ સેલ કરવી છે. ઓનલાઈન કોર્સ જે આવે, જે બજારમાં મોટા મોટા યુટ્યુબર ધ્રુવ રાઠી કરી હે, પછી ઓલો પોડકાસ્ટ વાળો રાહુલ અલાહાબાદિયા હે, એ લોકો એના કોર્સ સેલ કરે 30-30, 40-40 હજારમાં. તમારે જોવું હોય તો ઓનલાઈન જોઈ લેજો. હવે એ કોર્સ મેં એક ભૈયા પાસેથી લીધો હતો, આપણે 1499 રૂપિયાનો કોર્સ લીધો હતો. અને હમણાં જ 2 મહિનાનો આ ન્યૂ કોર્સ આવ્યો ને એ, એની પહેલાં નહીં, જૂના કોર્સ મારી પાસે પડ્યા છે, પણ જે નવા કોર્સ આવ્યા ને એ મેં લીધો હતો એની પાસે 1499 રૂપિયામાં, અને હું વેચું છું 999 રૂપિયામાં.
500 સસ્તો. અરે હું તમે ક્યાં વેચતો હોઈશ? હું નથી ગુજરાતમાં ક્યાંય વેચતો નથી, કેમ કે ગુજરાતમાં એમ થાય કે ભાઈ કોઈ લે નહીં, કોઈને શોખ ન હોય. કોર્સ એ બાબતનો છે કે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં કઈ રીતે ઓર્ગેનિકલી વ્યૂઅર કઈ રીતે લાવવા. ઓર્ગેનિકલી એટલે તમે સમજતા હશો, કોઈ પૈસા દઈને વ્યૂઅર નહીં ખરીદવાના. એ તમને સ્ટ્રેટજી બતાવે કે આ સ્ટ્રેટજી તમે વાપરો ને તો તમારે ઇન્સ્ટાગ્રામમાં વ્યૂઅર આવે આવે અને આવે જ. કોઈ તમારે લાઇક ફોલોઅર ખોટા વધારવાની જરૂર નથી. એટલે એ બાબતનો કોર્સ છે. તમે જોતા હશો મારે મિલિયનમાં વ્યૂઅર વ્યા જાય છે. દિમાગ. મેં એ કોર્સ જો કે બે વાર આખો જોઈ લીધો છે, એટલે મને એ રીતની ખબર પડી ગઈ કે ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબના પાયામાં આ રીતનું પડ્યું છે, આવું પડ્યું છે, ત્યારે વ્યૂઅર આવે. સમજ્યા? ગુજરાતમાં આપણે ક્યાંય નથી વેચતા. હું ફેસબુક એડ ચલાવીને વેચું હું. જો કોઈ ગુજરાતમાં તમારો ભાઈબંધ હોય, મહેનત કરતો હોય ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં, તો એને એકવાર સંજય આલગોતરની મુલાકાત કરાવજો. કે 999 900 રૂપિયામાં એ એક કોર્સ વેચે છે. ખાલી એ એકવાર જોઈ લે, પછી એને ખબર પડી જાય કે કઈ રીતનું ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ કામ કરે. અને તમારે લેવો હોય તો કંઈ ના નથી, કોમેન્ટ કરજો અથવા મારા ઇન્સ્ટાગ્રામ અથવા હું વોટ્સઅપ નંબર આપી દે, હાલો ને મારો, એમાં મને કહેજો, આપણે દઈ દેવું. આમાં હું ન્યા તમારું સારું થતું હોય તો સારું. એટલે મફત નહીં હો, 900 રૂપિયાનો. અને તમારે ગમે ત્યાં જોવું હોય ત્યાં જોઈ લેજો. 28,999 રૂપિયાનો રાહુલ અલ્લાહાબાદિયા અને ધ્રુવ રાઠીનો કાંક એનો એટલા 25,000 રૂપિયાનો કોર્સ છે. આખો કોર્સ 7 ચેપ્ટર છે એ બધાયના. એ આખે આખો કોર્સ હું તમને ખાલી 900 રૂપિયામાં દઉં. વિચાર કરો, આ તો લેવો લેવો હોય તોની વાત છે ભાઈ. પછી એવું નથી કે એ કોર્સ મેં એટલામાં લઈ લીધો અને તમારી વાત પૂરી થઈ ગઈ. પછી એ કોર્સ તમે આગળ વેચી શકો છો, સમજ્યા તમે? માનો કે એની તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં માર્કેટિંગ કરો કે ઇતને કા કોર્સ મેં ઇતને મેં દે રહા હું, ક્યા આપ લેના ચાહતે હે? એટલે ભૈયા ગમે ત્યાંથી તૂટી પડે. એટલું સસ્તું ભાડે અહીંયા લોકો હંમેશા આવે, તમારે સમજી લેવાનું. પણ મતલબમાં થોડુંક દિમાગ હોવું જોઈએ. હું આજકાલનો નહીં, હું ઘણા વર્ષોથી આ જ કરું છું ભાઈ. એટલે તમારે લેવો હોય તો કહેજો ભાઈ. ચાલો મળું હવે હમણાં ઘરે જઈને. હા, કામ બધું ઓફિસનું પતાવીને ઘરે જતો હતો, ભૂખ લાગી ગઈ, આવ્યો ખાવા ભાઈ. બીજું શું હોય, ભાજી ખાવા. ભાજી થાય છે તૈયાર.
તો હું આવી ગયો છું પાછો અને આ કૂતરું અમે લાવ્યા છે. વિવેક, કેટલા? 2200માં? 2300નું કૂતરું લાવ્યા અમરેલી છે ને. અમારી હોટલનો નવો મેમ્બર, આ મારો ટીમ મેમ્બર.
આપણે કૂતરું લાવ્યા છે 2300 રૂપિયાનું. 2300 રૂપિયાનું કૂતરું છે, ગેરંટી વાળું.
10 દીની ગેરંટી છે. અને આ વસ્કો બનાવે છે સા. છોટો મારો હોય પણ નાગના છેડવો, ઝેરનું પારખું નકો જોવું. અને આ બપોર હતા એને ઈ જ છે. આ એક ભાઈ નવો આવ્યો છે. બાકી મોદી ઈ છે ને ઓલો ઈ છે. વિજય ને વિજય ટોડા. એટલે આવું બધું છે ભાઈ, અમારે એવું કાંઈ ન હોય. માણા દિલના ભોળા છે એવી. આ તો શું થાય, બે ઘડી આનંદ લેવાનો હોય ભાઈ. આ બંધ કરીને ભાઈ, કોપીરાઇટ આવશે. આ છે મોદીભાઈ, જોવો એને બસ. મોદીભાઈ રીલ સ્વાઇપ કરીને પૈસા કમાય છે. હવે એ નથી કહેતા કઈ રીતે કમાય છે. અમુક પેટમાં મેલ પડ્યો હોય ને એવો. અમને ક્યાં આવડે? એટલે મોદીભાઈ પૈસા આમ કમાય છે. આ જો રામભાઈ પટારો નથી ભાંગતો. વાવડી રામ છું એમ ડાબા કરે માર્યું ઠેબુ. કેટલે સા લીધી? આ દઈ ગયો. તો હાલો હવે આવી ગામમાં. તો હેલો ગાઈસ, અમે આવી ગયા હતા તળાવની પાળે. અમારા ગામનું આ તળાવ છે, તમે જોઈ રહ્યો છો એનો અદ્ભુત નજારો. આ છે અમારા ગામનું તળાવ, ખોદી ખોદીને બનાવ્યું છે તળાવ. ખોદી નથી બોલવું. અને જોઈ રહ્યા છો તમે અદ્ભુત નજારો. અને હું આ છે અમારા ગામનો બગીચો, સોરી કહેતા ભૂલી ગયો. અને અહીંથી આવે માનો કે ડુંગરા ઉપરથી કેમ ગામ દેખાય એમ અહીંથી ગામ દેખાય, પણ બાવળી આવી ગયા છે. અને આ છે અમારા ગામની ઝરખડી નદી. આ નદી ઉપરથી અમારા ગામનું નામ પડ્યું ઝરખિયા. ઝરખિયા. આ નદી આમ ક્યાંકથી આવતી છે, જ્યાંથી આવે એમ અમારા ગામમાં આવે છે. તો મિત્રો, આવી અદ્ભુત કહાનીઓથી આમ ભરપૂર અમારું ગામ છે. પાળિયા થકી પાળિયાનું આમ છે. આ જય માતાજી, જય માતાજી પકાભાઈ.
જય માતાજી.
કેમ છે?
સરસ.
તો આ છે અમારો પકો, જે હંમેશા સરસ જ હોય છે. તો ચાલો હવે મળીએ તમને.
એટલે પૈસા હું કામ નાખી દીધા? હું વ્લોગમાં લેતો જ તને હમણાં.
એ ભાઈ લે.
લાવે હજી પૈસા લાવે થોડા.
આખી જિંદગી ગામના ખંભે ભડાકા ન કરવાના હોય વાસુરભાઈ. જ્યારે ધીંગાણાનો ઢોલ વાગે ને ત્યારે કાકા દાદાને કોઈ આવતા નથી ભાઈ.
અમે આગળ જ હોવી, અમે આગળ જ હોવી ધીંગાણા ઢોલમાં.
અને ભરતભાઈ પૈસા ગણે, પૈસા હે તો બડી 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 બા. આજે મોમાઈ હોટલ છે ને રોજનું કાઉન્ટર, અને આ કરિયાણાનું કાઉન્ટર, એ હાંજે એ બે હાંજે ભેગું થાય બધું ભરતભાઈ હાસવે,
બધું ભરત આવે છે. જોજે ભેગું.
સમજ્યા? એટલે આવું બધું હોય અમારે દુકાન વાળાને, આપણે શું હોય ભાઈ.
ભર દે હજી બે, એ હજી બે ભર દે ભાઈ સોડા.
આ જેનકો પાછો આવી ગયો, કાલ રિહાણો હતો, બહાર બેઠો હતો, બહુ બહુ આઘું જવું પડે.
જેન્યુ આવી ગયો છે ભાઈ પાછો. કાલ બાર બેઠો છે.
એટલે આવું બધું છે. હમણાં હું તમને વાત કરું વિસ્તારથી હું હતું હું નહીં.
કરવાનું એ કરો, તમે જે કરવું હોય એ કરો.
મારે મરદા ભરતભાઈ મારે મને જ દેવા લે. હા બસ લે લે.
એમાં એવું છે, ડખો થઈ ગયો પૈસા બાબતે. પૈસા હોય અહીંયા ડખો હોય, કેમ કે પૈસો શત્રુ છે. એટલે બે નામાં 30,000નો કાંઈક ગોટાળો વાસુરે કર્યો છે.
મોટો શત્રુ તું હતા વચ્ચે બેઠો બેઠો કરશો. 20,000 નો કર્યો, 30 નો કર્યો, 20 નો, આ 20 નો.
20 20 20,000.
એમાં એવું છે,
હાલ હાલ. આ ઓડિયન્સ જોવે છે બધું.
એમાં એવું છે, બોલી હાલવાનું ભાઈ.
વ્યવહાર હાલવાનું. સિંગ ખાતા ખાતા
વ્યવહારમાં તમે ટકી રહ્યા તો તમે આખી જિંદગી ટકી રહ્યા.
વ્યવહારમાં તો ભાઈ બધાને રહેવું હોય, પણ પૈસા ભાઈ કમાવા નાની વાત છે ભાઈ. શું કેવું?
અરે લાખો માણસ જોવે છે. આમ હાય કહી દો એકવાર, હાય કહી દો, હાય.
હાય હાય how are you? હા સીતારામ, એ સીતારામ હો, નામ જ સીતારામ છે આનું.
તમે તો કરો, તમે તો કરો. સીતારામ. તો આવું બધું હોય અમારે ગુજરાત, આ ગુજરાતમાં અમારા બાપા આવું હોય, બીજું કઈ.
50 કરવાના.
તો જય માતાજી. હવે હું તમને બતાવું જેનકાની મેટર શું હતી. જેનકા શું હતું, હાસુ બોલજે, ભગવાનનો ડર રાખીને બોલ.
કાંઈ નહોતું ભાઈ,
એ ભગવાન ને વચ્ચે લાઈવ વગા જઈને
ભાઈ કાંઈ હતું નહીં.
તો કાલ હું કામ નહોતા આવ્યો?
ભગવાનને વસેલા એ તો
કાલ હું કામ નહોતો આવ્યો તું?
કાલે આવ્યો તો.
હું કામમાં હતો એટલે.
કામમાં કાંઈ નહીં, બહાર તો તું બેઠો તો અંદર નહોતો આવ્યો.
ક્યાં?
કાલ આખો દી તું નહોતો આવ્યો દુકાન.
એ તો અમારે કામ હતું એટલે ભાઈ.
તને હાસુ બોલ, કાંક મેણાનો માર, તને મેણાની કાકરી વાગી છે, હાસુ બોલ. તારું કાળજું હું વાંચી લઉં.
કાંઈ નહોતું ભાઈ,
જેનકા
પણ કાંઈ હતું જ નહીં. પણ
જેનકો નહીં બોલે ભાઈ, કેમ કે વાસુનું ખાઈ ગયો છે. કાંઈ વાંધો નહીં. જેનકા આવી ગયા છે અમાર પારસ ને જલકો. કાલે આ જ હતા બધાય વાસુની દુકાને. હવે ધીરે ધીરે હમણાં બધું ભરાઈ જાય. ગરાગી જેટલી છે ને વાસુને ભગવાનની દયાથી. પણ કોઈ દી કોઈ ના ન પાડો, મનમાં થાય ઘણું બધાને કહો વૈયા જાવ વૈયા જાવ, પણ કોઈ દી ના ન પાડે અમારો વાસુ. હે ને વાસુ?
સાચી વાત.
હે હા, એમ મોકળો થઈને બોલ, થોડો મોકળો થઈને બોલ.
હા ભાઈ સાચી વાત છે, સાચી વાત. હવે આ દુનિયામાં શું સીન આવશે? હું આવું છું.
તો જય માતાજી મિત્રો, આવી ગયા છે એવી રાતના કેટલા 12 વાગી ગયા, રવિવાર થઈ ગયો.
રવિવાર નહીં, હા રવિવાર થઈ ગયો, રવિવાર.
રવિવાર જ ને. મેલડીમાના મંદિરે દર્શન કરવા. આ છે અમાર વાસુર, આ છે અમાર પકો.
જય માતા.
તો 12 વાગ્યા સુધી વ્લોગ ખેવું છું ભાઈઓ. એટલે હવે તમારે બને એટલો વ્લોગને શેર કરવાનો છે. ચેનલને સબસ્ક્રાઈબ હોવું જરૂરી નથી, વિડીયોમાં વ્યૂ આવવા જરૂરી છે. તો બન્યા રહેજો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો હવે હું રજા લઉં મારા વ્લોગમાંથી. જય માતાજી.